જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આમ તો ગત મેની અંદર, મે બે હજાર ચોવીસની અંદર ઘટના સમગ્ર ગુજરાત ઉપરાંત અરવલ્લીની અંદર ખાસ કરીને ઉજાગર થયેલી અને એક જેની કે પ્રાઇવેટ સોસાયટીની અંદર, જેની કહેવાય કે ભાજપ સરકાર સાથે જોડાયેલા પદાધિકારી, તંત્રી સંત્રી સાથે જોડાયેલો એક વ્યક્તિત્વ એવું કે નિવૃત્ત કર્મચારી અને ત્યાં ડુપ્લિકેટ સિંચાઈની કચેરી કહેવાતી રીતે પકડાય અને એના નામે તપાસ સમિતિઓ બેસે છે, એના તપાસ રિપોર્ટ પણ આવે છે. છેલ્લા ચારેક દિવસથી જ્યારે મીડિયાની અંદર આ બાબતે છપાતું હતું ત્યારે વિપક્ષની ભૂમિકાની અંદર મેં આજે એ રોલ અદા કરવાની કોશિશ કરી છે. ગઈકાલે માનનીય જિલ્લા વિકાસ અધિકારીશ્રીને અમે ટેલિફોનિક ચર્ચા કરી અને ટેલિફોનિક ચર્ચાના અંતે સાહેબે અમને આજે પરમિશન આપી મળવા માટેની, અને મને મળ્યા પછી આના ઉપર જેટલા પણ ડાઉટ્સ હતા એ ડાઉટ્સ ઉપર મેં ખુલ્લા મને માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ કેડિયા સાહેબ સાથે ચર્ચા થઈ છે, એમને અમને સાંભળ્યા છે. મેં કહ્યું કે દસ દસ મહિનાથી તમારા લેવલથી તપાસ સમિતિ બેસે છે, તપાસ સમિતિની અંદર જોતરાયેલા વ્યક્તિ જેટલા પણ અધિકારી જે વિશ્વાસુ કહેવાતા તે વિશ્વાસુ અધિકારી છે એનું ઇન ટાઈમની અંદર એનું સબમિશન કર્યું છે અને સબમિશન ન થયાના અંતે એનો રિપોર્ટનું અહીંયા સ્ટડી થઈ અને જેને કહેવાય રાજ્ય સરકારનું સુપ્રત કરવામાં આવ્યો છે. સાહેબના શબ્દોની જો વાત કરું કે પેરેલલ જે સિંચાઈ સાથેનો બીજો એક ડિપાર્ટમેન્ટ છે એ પેરેલલ અને ઇન્વેસ્ટિગેશન કરે છે અને એ તપાસ પણ ચાલુ છે એવું સાહેબનું આજે મને કહેવું છે. સાહેબે સરસ વાત કરી છે અને અમે એમને ખુલ્લા મનથી કહ્યું છે, વિપક્ષ તરીકે અમે ક્યારેય ઉણા ઉતરવાના નથી. અમે કોઈ ચબરબંધીથી ડરવાવાળા વ્યક્તિ નથી ભાઈ. અમે વિપક્ષની અંદર ન્યુટ્રલપણે મારા સંવિધાનિક અધિકાર મુજબ હું વિપક્ષની ભૂમિકા ભજવતો રહીશ અને હર હંમેશ માટે જ્યારે આમ પબ્લિક માટે કોઈ પણ સવાલ આવશે તો જયદીપસિંહ તમારા મારફત સમગ્ર પ્રજાજનોને કહેવા માંગુ છું કે મને કોઈ ડર નથી. જ્યારે પ્રજાલક્ષી મુદ્દાની ચર્ચા આવશે, જેમ કે આમ જનતાની સવાલ આવશે ત્યારે હું ખુલ્લા મનથી બોલીશ. આજે જિલ્લા વિકાસ અધિકારીશ્રીને મેં ખુલ્લા મનથી કહ્યું છે કે સાહેબ આટલા આટલા ડાઉટ છે, આશા રાખીએ છીએ કે આવનારા પાંચ સાત દિવસની અંદર આના પાસે આના પર ક્લિયરિફિકેશન થાય અને જે દોષિત છે, ભલે હું તો કહું છે કે આજે હું તો કહું જિલ્લા પ્રમુખશ્રીના સગા હોય કે બની શકે કે કાલે રાષ્ટ્રીય પ્રમુખશ્રીના કોઈ સગા હોય અને એ કોઈ ગુના સાથે સંડોવાયેલા હોય તો એમના સાથે એક્શન નહીં લેવાની. માન્ય સાહેબશ્રીએ કહ્યું છે કે બાપુ તમારા પાંચ થી સાત દિવસની અંદર તમારા તમામ ડાઉટ્સ ક્લિયર થઈ જશે. જે સિંચાઈ ડુપ્લિકેટ કચેરી છે એને લઈ જેટલા પણ પ્રશ્નો છે એના પ્રશ્નોનું સોલ્યુશન આવનારા પાંચ દિવસ અથવા તો નેક્સ્ટ મિટિંગની અંદર તમે આવશો ત્યારે સિંચાઈની લગતો જે પણ મુદ્દો છે અને જે સમગ્ર જિલ્લાવાસીઓ જાણવા માંગે છે, માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબે અમને જણાવ્યું છે કે આવનારી મુલાકાતની અંદર સિંચાઈની કચેરી માટે તમારા ઉપર એક પણ ક્વેશ્ચન માર્ક હશે નહીં, તમામ ડાઉટ્સ તમારા ક્લિયર થઈ ગયા હશે. આવું અમને એમને સ્પષ્ટપણે જણાવ્યું. આશા રાખીએ છીએ કે નેક્સ્ટ મુલાકાતની અંદર આપ પણ આવો, તમામ મીડિયા બંધુઓ પણ આવો, અમે પણ આવીશું અને ફરીથી આજ મુદ્દા પર ચર્ચા થશે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.